પડે. હા, સાથે સાથે આજે ચાલીસ ટકા કટ ઓફ છે ને એ પણ હવે બીજી પરીક્ષામાં ન આવે ને એના માટે પણ રજૂઆત કરવી જોઈએ કે ભાઈ આ ચાલીસ ટકાનું છે ને એ કાઢી નાખો. જનરલ જે કટ ઓફ છે એ બરાબર છે કે ટોટલ બસોમાંથી મેરિટ અટકે એ વ્યાજબી છે, આ વ્યાજબી નથી. કેમ કે જેને ગણિત રિઝનિંગ ન આવડતું, ગુજરાતીમાં તમે બે માર્ક્સ લેવા દો એમ છો નહીં. ઓકે, તો ઇનડાયરેક્ટલી એવું જ થયું કે ભાઈ તમારે નોકરી કરવાની થતી નથી, ઓકે, ઘરે જે મજૂરી કરો છો એ કરી ખાઓ. આમાં ગામડાના છોકરાઓ, ગામડાના છોકરા ક્યાંથી બત્રીસ માર્ક્સ લાવી છે? ગુજરાતી તમે વંચાય નહીં એવું પૂછી નાખ્યું છે, ગણિત ત્રણ ચાર દી ગણિત તે જવાબ આવે એવું તમે ગણિતના દાખલા પૂછી નાખ્યા છે. આ કોન્સ્ટેબલનું પેપર હતું, આઈપીએસનું પેપર નહોતું. કદાચ તમે પરીક્ષા આપી હોય ને આઈપીએસ બની ગયા હોય એટલે તમને એમ થાય કે એવું લેવલ છે, પણ એ આઈપીએસ નહોતું. આ તો કોન્સ્ટેબલના ગરીબ છોકરા હતા બિચારા, કે જે માન માન જે ગમે તેમ કરીને ભેગું કરીને તૈયારી કરી હતી. એને ખબર છે યુપીએસસી નું ફોર્મ એ નથી ભરતા, એને આવા પ્રશ્ન ત્યાં પૂછાય છે એ ખબર છે, પણ એટલેથી ફોર્મ નથી ભરતા. એ કોન્સ્ટેબલનું ફોર્મ એટલે ભરે છે કે એને એની ખબર પડશે કે આ મારી કેપેસિટીમાં આવી જાય. કેપેસિટી બહારનું પૂછવું તમે અધ્યક્ષ યુપીએસસી ના બની જાઓ, ત્યાં તમે ધબકારો તમારે જે પ્રશ્ન પૂછવા આવે. પરીક્ષાનું કેડર જોઈને પ્રશ્ન પૂછવા નાખો ને, હાથે કરીને હળી કરીને શું કરવા છોકરાઓને માનસિક રીતે પછાડવાની કોશિશ કરો છો? એટલે મારી દ્રષ્ટિએ વિદ્યાર્થીઓએ જેમને પણ એવું લાગતું હોય કે ભાઈ આમાં અન્યાય થયો છે ને આ દસ પ્રશ્ન સુધરવા જોઈએ કે આનો કંઈક રસ્તો નીકળવો જોઈએ, તો એક